જાણો છો અને સમજો છો એમ અષાઢ માસની પૂર્ણિમાને આપણે ગુરુ પૂર્ણિમા અર્થાત વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. એ હમણાં તારીખ એકવીસના રોજ એ ગુરુ પૂર્ણિમા હતી, પણ સંજોગો વશાત વરસાદનું વાતાવરણ હોય અને રજાના દિવસો હોય એટલે આપણે તેની ઉજવણી નથી કરી શક્યા. નહીંતર દર વર્ષે એ જ દિવસે આપણા વિદ્યાર્થીઓને આપણે ગુરુ પૂર્ણિમા વિષય પર સ્પીચ તૈયાર કરાવીએ છીએ અને એ જ દિવસે ઉજવણી કરીએ છીએ. તો એ દિવસે જે કામ ન થયું એ ગુરુ પૂર્ણિમા વિશે ગુરુજીને સમર્પિત શબ્દો લઈને કેટલાક બાળકો આજે સ્પીચ તૈયાર કરીને આવ્યા છે. તો આપણે હવે જે બાળકો જે સ્પીચ તેમની રીતે તૈયાર કરીને આવ્યા છે તેમને ક્રમ અનુસાર વન બાય વન કહીશું કે તેમની ગુરુ પૂર્ણિમા વિશેની સ્પીચ આપે અને અંતે ગુરુ પૂર્ણિમા વિશે થોડી વાત હું પણ કરીશ. તો જે લોકો આવ્યા છે અને દમયંતીબેન કહેશે કે આ લોકો તૈયારી કરીને આવ્યા છે અને સ્પીચ આપવા આવશે.
તારે કાપી નાખવાનું વચ્ચે.